પછી જો કોઈને સ્થાન મળ્યું હોય તો એ આપણા મા બાપ છે. જિંદગીમાં दो लोगों का बहुत ध्यान रखना बहुत जरूरी है. एक पिता, जिसने तुम्हारे जीत के लिए सब कुछ हारा है, और माँ, जिसने तुमने हर दुख में पुकारा है. એવું સરસ મજાનું વક્તવ્ય લઈને આવે છે ધોરણ ચારની વિદ્યાર્થી રિદ્ધિબેન.
અવાજ બેબી
એ ગરબા વાળા બે જો હમણો.
એક્શન કરજો હો.
આ બેન હમણો.
કાજલબેન. હમ.
આદરણીય આચાર્ય શ્રી, શિક્ષકગણ, વડીલો તથા મારા વાલા વિદ્યાર્થીઓ મિત્રો, નમસ્કાર. હું રિદ્ધિ ઠાકોર, હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારો આજનો વિષય છે માતા પિતાનું મહત્વ. માતા પિતાનો ન કરો ધિક્કાર, અગણિત છે તેમનો ઉપકાર. દોસ્તો, ભગવાનને ભજવાથી માં મળતી નથી, પરંતુ માને ભજવાથી ભગવાન અવશ્ય મળે છે. પ્રસૂતિની અસહ્ય વેદના સહન કરી જન્મ આપનાર માતા, ઘણી મહેનત કરીને આપનું પાલન પોષણ કરનાર પિતાજી, બંનેનો આપના ઉપર મહાન ઉપકાર છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આપને ચામડીના જોડા કરી આપે, શ્રવણ બનીને આખી જિંદગી ખભે ઊંચકીને ફરે, બત્રીસ પકવાન અને છત્રીસ ફરસાણ આદિ સારું ખવડાવે, છતાં તેના ઉપકાર હું ને ભગવાન ન ચૂકવાય. આજના આધુનિક યુગમાં લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. જેને તારી આંગળી પકડીને તને ચાલતા શીખવાડ્યું તે તું ઘડપણમાં હાથ ન પકડી શકતો? જેને તારા જન્મથી લઈને તારી ઉવાણ સુધીનો ખર્ચો ઉપાડ્યો તે તું ઘડપણમાં ખર્ચો ખાવા પીવાનો ન ઉપાડી શકતો હોય ને, તો તારા માતા પિતાની પરવરશો તને ધિક્કાર છે. શું તું એટલો બધો સંસારમાં ડૂબેલો છે કે તારા માતા પિતાને તને જરાય પરવા નથી? માતા પિતાને વિચાર્યા વગર વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, પરંતુ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા યુવાન જરા એટલું વિચારજે કે તું નાનો હતો ત્યારે તને અનાથાશ્રમમાં નથી મૂક્યો, એ ભૂલની સજા તું નથી કરતો ને? સરસવના દાણા જેટલી પેટમાં રહેલી પોથી જો તને ત્રાહિમામ પોકાર આપતી હોય તો એટલો વિચાર કરજે કે બે કિલોના નવ મહિના સુધી તને પેટમાં લઈને તારી માં કેમ ફરી હશે? એટલું યાદ રાખજે દીકરા, રડવું હશે ને તો કોઈને ખભો મળી જશે, પરંતુ માત્ર ખોડો તો માનો જ મળશે. અત્યારે જીતા મા બાપને ચૂપ કરે છે, મર્યા પછી તેમના ફોટાને ધૂપ કરે છે. કેવી કરુણતા! મનની શોભા ભગવાન છે તો ઘરની શોભા માતા પિતા છે. તેમના ચરણોમાં રહેવું એ જ આપના માટે વરદાન છે. આપના કારણે માતા પિતાને કોઈ દિવસે દુઃખ ન લાગે તેની કાળજી રાખજો. આટલું કહેતા મને એક ગીત યાદ આવે છે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલે શું રે થશે? તારા મોટા મોટા બંગલા રે, મોટર અને ગાડી વાડી, બધી માયા મુંડી મેલીને ખાલી હાથે જાવું પડશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલે શું રે થશે? અસ્તુ, જય હિન્દ, જય ભારત.